મિત્રો, જો અહીંથી જાવક છે ને અહીંથી આવક છે અને છોકરાઓ માટે અને ખરીદી માટેનું જો રાખેલું છે બધું સ્ટોલ બધાય છે. અને આ જે આપણે પહેલાં જે પાર્કિંગ કરતા હતા મિત્રો, પાર્કિંગ નહોતું, એ બસ સ્ટોપ હતું. તો અહીંયા સુધી બસ આવવાની છે. બસ સ્ટેન્ડ અહીંયા બન્યું છે. અને જ્યાં પહેલાં જે બસ સ્ટેન્ડ હતું ને ત્યાં અત્યારે બન્યું છે સ્ટેજ અને ત્યાં લોક ડાયરા ચાલુ છે અને અત્યારે લાઈવ લોક ડાયરો છે. તો ચાલો આપણે લાઈવ લોક ડાયરાનું રાજભા ગઢવીનું ચાલુ જ છે. અને જો અહીંયા એસટી જો બસ સ્ટેન્ડ છે. અને આજે આપણે હાલીને જ આવી રીતના બધું બતાવવાનું. એટલે જો આ બસ સ્ટેન્ડ, અહીંયા આપણે પાર્કિંગ કહેતા પણ ખરેખર પાર્કિંગ નહોતું, અહીંયા બસ સ્ટોપ હતી ને અહીંથી બસ પિકઅપ કરવાની. 5 દિવસ માટે ત્યાં જ રહેવાનું હે. તો આજ પાંચમો દિવસ છે ને આજે આપણે પાછું જવાનું છે ભવનાથ ને આજે ડમરૂ યાત્રા નીકળવાની છે અને પ્લસ પાછું છે ને ધજારોહણ થઈ ગઈ છે, એટલે હવે ધજા બી ચડી ગઈ છે. તો આજનું મેળો ચાલુ થઈ ગયો છે અને કન્ટિન્યુ બધું કામ બી પૂરું થઈ ગયું છે. અને હવે જઈએ છીએ આપણે ભવનાથ પાછો. અને પાંચમો દિવસ છે અને આજનો વ્યૂ બધો બતાવવાનો છે. અને આજે આપણે છે ને આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે? અખાડામાં, હા, કિન્નર અખાડામાં બી જવાનું. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો હવે મળીએ ડાયરેક્ટ ભવનાથમાં. આજ મેળાનો પહેલો દિવસ છે, કારણ કે આજથી ચાલુ થયો, ધ્વજારોહણ થયો એટલે પહેલો દિવસ કહેવાય. તો આજનો પહેલો દિવસથી તમને લાઈવ બતાવવાનો છે. ચાલો, અને બીજું દાન બાપા આવી ગયા છે અને મારા સસરા બી આવ્યા છે. અને મારા સસરા મેળામાં ગયા હતા. તો મામા, કેવી પબ્લિક છે?
અરે ભાઈ, પબ્લિક તો કોઈ બાકી નથી હો.
એમ ને?
હા.
એટલું બધી
આ તો હું થાકી ગયો હવે.
જો, અને પાછું ક્યાંથી જવાનું બંધ છે ને ક્યાં સુધી જવાનું છે?
જવાનું તો છે આ ઓલા ગેટેથી, ત્યાંથી હાલી ત્યાંથી બંધ છે, મેન ગેટે.
ત્યાંથી જ બંધ છે ને અહીંથી જ મેન ગેટેથી જ. અને છે 3-4 4 કિલોમીટર તો હાલીને જવાનું.
હા, 4 કિલોમીટર હો.
હા, દાન બાપા જવાના. દાન બાપા, તમે કઈ કાલે જવાના?
કાલે આવ્યું તો.
એવું છે. શું કરે બધા મજામાં? સારું હાલો, તો હવે અમે નીકળીએ. અને Dax કે મારે આવવું છે, પણ દક્ષને લઈ જવાનું થતો નથી. એનું કારણ છે કે ત્યાં હવે અત્યારે કંઈ નક્કી ન હોય ક્યાંય. એને મારે સાચવો કે મને એ સાચવે. ચાલો હવે મળીએ ડાયરેક્ટ ભવનાથમાં. નો શરૂઆત અહીંથી જ થાય છે, આપણે સરદાર પટેલ બાબલેથી જ ચાલુ થાય છે. જો આ રાતની રોશની ચાલુ થઈ ગઈ અહીંથી. તો ચાલો હવે આગળ જઈએ આપણે. શણગારવામાં આવ્યું છે બધું. આ કાઢવાથી જોઈ લ્યો, આ કાલે થઈ ગયું બધું. આપણે કાલે નહોતું હજી. અત્યારે રોશની જો અહીંથી ગિરનાર કાઢવામાંથી થયું, ગિરનાર દરવાજે બાજુમાં ગિરનાર દરવાજે જવા માટે. ચાલો, જો આ અત્યારે સિરીઝ લગાડી દેવામાં આવી છે. જો આવી રીતના લગાડી દેવામાં આવી છે.
અને અત્યારથી જ મિત્રો જો ટ્રાફિક તો જો અત્યારથી ટ્રાફિક થઈ ગયો મિત્રો, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. તો મિત્રો તમે જોઈ શકો છો માનવ મેરામણ કેટલું, જો મિત્રો, ઓહો ના ગેટે પહોંચી ગયા મિત્રો. ને જો આ પબ્લિકનું મેરામણ જો, માનવ મેરામણ ઉમટી પડ્યું છે. ને અધુરામપુરા આપણા મોટાભાઈ બી આપણે મળી ગયા છે, કનુભાઈ, અને એ ઓન ડ્યુટી છે અત્યારે પીજીવીસીએલમાં જીઈબીના, એને ડ્યુટી ઉપર અહીંયા રાખ્યા છે. તો અહીંયા આપણે મળી ગયા ને. ચાલો હવે આપણે અહીંથી હવે ચાલીને જવાનું છે. અહીંથી કમસે કમ 3થી 4 કિલોમીટર થાય મિત્રો. તો એટલી બધી મહેનત કરીએ તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ. ફાઇનલી મિત્રો હવે આપણે જઈએ છીએ ધીરે ધીરે અને કયા પહોંચી જાય, અડધી કલાક જેવું થશે. અને જો આ પબ્લિક જો અત્યારથી જ આજ પહેલો દિવસ કહેવાય, કારણ કે ધજાવરણ થઈ ગયું એટલે પહેલો દિવસ કહેવાય. જો એટલું બધી પબ્લિક જાય છે અને હાલીને જવું પડે, હાલીને જવાનું હોય તો બી પબ્લિક આગળ ને આગળ છે ને એટલી બધી પબ્લિક છે અને માનવ મહેરામણ ઉમટી પડ્યું મિત્રો. તો ચાલો હવે આપણે ત્યાં જઈએ મિત્રો. જો આ અહીંથી જાવક છે ને અહીંથી આવક છે અને છોકરાઓ માટે અને ખરીદી માટેનો જો રાખેલું છે બધું સ્ટોલ બધાય છે. અને આ જે આપણે પહેલાં જે પાર્કિંગ કરતા હતા મિત્રો, પાર્કિંગ નહોતું, એ બસ સ્ટોપ હતું. તો અહીંયા સુધી બસ આવવાની છે, બસ સ્ટેન્ડ અહીંયા બન્યું છે. અને જ્યાં પહેલાં જે બસ સ્ટેન્ડ હતું ને ત્યાં અત્યારે બન્યું છે સ્ટેજ અને ત્યાં લોક ડાયરા ચાલુ છે અને અત્યારે લાઈવ લોક ડાયરો છે. તો ચાલો આપણે લાઈવ લોક ડાયરો રાજભા ગઢવીનું ચાલુ જ છે. અને જો અહીંયા એસટી જો બસ સ્ટેન્ડ છે. અને આજે આપણે હાલીને જ આવી રીતના બધું બતાવવાનું. એટલે જો આ બસ સ્ટેન્ડ અહીંયા આપણે પાર્કિંગ કહેતા પણ ખરેખર પાર્કિંગ નહોતું, ત્યાં બસ સ્ટોપ હતી ને અહીંથી બસ પિકઅપ કરવાની, 5 દિવસ માટે ત્યાં જ રહેવાનું હે. તો આવી રીતના બસ સ્ટેન્ડ અહીં રહેવાનું છે. અને આ છેલ્લો સ્ટોપ છે, આપણે જુનાગઢ સિટીમાંથી આવે ને એટલે આ બસનો છેલ્લો સ્ટોપ છે. જો બસ સ્ટેન્ડ છે, તમને બસ સ્ટેન્ડ બતાવી દઉં. જો આખું બસ સ્ટેન્ડ છે, જ્યાં છેલ્લો સ્ટોપ છે ને અહીંથી પછી હાલીને જવાનું રહી બધાને. જો અહીંથી બધી પબ્લિક અહીંથી હાલીને જ જાય છે. તો ચાલો હવે તો બાળકો માટે મનોરંજન રાખેલું હોય ને, જો મહાશિવરાત્રિ 2026 આ એક બનાવવામાં આવ્યું છે અહીંયા સેલ્ફી માટે. એક મિનિટ.
તો મિત્રો, જો અહીંથી ચાલુ માર્કેટ ચાલુ થઈ ગઈ છે. અને જો મિત્રો, જ્યાં માનવ મેરામણ છે એટલું હાલીને જાય છે તો બી કોઈને કંઈ આનંદ આનંદ છે, શિવમય આનંદ છે. અને એટલું હાલીને જવાનું, જો આ પાણી પીવાનું મળી જવાનું છે, પાણીનું પરબ રાખવામાં આવ્યું છે. અને એટલું હાલીને જવાનું છે તો બી આનંદમાં ને આનંદમાં છે મિત્રો, કારણ કે શિવ સાથે મુલાકાત કરવી છે એટલે કોઈ ટેન્શન નથી. ચાલો, પબ્લિક હજી આવવામાં જ છે. 9 જેવું થયું તો બી પબ્લિક આવ્યા. માનવ મેરામણ ચાલુ જ છે. જો મિત્રો, ચાલો, આપણે તો પાછા જાય છે, કારણ કે પગ દુખે છે, આપણાથી હલાય એમ નથી. આપણે કાલે હવે લડી લેશું. ચાલો.